રાહદારીઓને ચપ્પુ બતાવી જાનથી મારી નાખવાની ધમકી આપી લૂંટ કરતા બે આરોપી તથા એક બાળકિશોરને ચોરી કરેલ બે મોટરસાયકલ તથા લૂંટમાં ગયેલ મુદ્દામાલ સાથે પકડી પાડતી પાંડેસરા પોલીસ. ગઈકાલ તારીખ એક નવ બે હજાર ચોવીસના રોજ વહેલી સવારના મોર્નિંગ વોક પર જતા એક્ટિવા ચાલકને અલથાણ ગાડીના છેડે રોડ ઉપર ચાર જેટલા અજાણ્યા ઇસમો મોટરસાયકલ તથા મોપેડ ઉપર આવી રાહદારીને ચપ્પુ બતાવી તેની એક્ટિવા, મોપેડ તથા મોબાઈલ ફોન તથા રોકડા રૂપિયાની લૂંટ કરી નાસી ગયેલ હોય, જે બનાવ સંબંધી ભોગ બનનાર ફરિયાદી ઓમપ્રકાશ રાજદેવ શુક્લા નાઓએ સદર બનાવ સંબંધે આરોપીઓ ગુરુ, રજનીશ, અંકિત તથા વિઘ્નેશ નાઓ વિરુદ્ધમાં પાંડેસરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા પાંડેસરા પોલીસ સ્ટે પાર્ટ ગુના નંબર બે હજાર ચોવીસ બીએનએસ બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો નવ ચાર, ત્રણસો અગિયાર ત્રણ પાંચ તથા જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબનો ગુનો નોંધાયેલ હોય, જે બનાવની ગંભીરતા સમજી પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેર તથા શહેર પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર બે સુરત શહેર નાઓએ તાત્કાલિક આરોપીઓને પકડી પાડવા સૂચના આપેલ હોય, જે સૂચના આધારે નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન ચાર સુરત શહેર તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી એચ ડિવિઝન સુરત શહેર નાઓએ આરોપીઓને પકડી પાડવા આપેલ સૂચના આધારે Police inspector Shri H M Gadhvi તથા police inspector Shri I M Huddar નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના police sub inspector Shri KJ Vasava તથા પોલીસ માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સાથેના આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ શક્તિસિંહ ગોવિંદસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ રોશન વસંતભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ મહિપાલસિંહ ભૂપેન્દ્રભાઈ નાઓને મળેલ સંયુક્ત બાતમી હકીકત આધારે બે આરોપીઓના નામે ઉર્ફે રાજ રજનીશ ઉર્ફે લંબુ રાજુભાઈ રાજભર, ઉંમર વર્ષ અઢાર, રહેઠાણ પ્લોટ નંબર બસો સત્તાવન, મહાદેવનગર, કૈલાસ ચોકડી પાસે, પાંડેસરા, સુરત, મૂળગામ પ્યારેપુર ખટરા, થાના શાદાત, જિલ્લો ગાજીપુર, ઉત્તર પ્રદેશ તથા વિઘ્નેશ ઉર્ફે આરબી વિજયભાઈ રાવત, ઉંમર વર્ષ ત્રેવીસ, રહેઠાણ મારુતિનગર, કૈલાશનગર પાસે, પાંડેસરા, સુરત, મૂળગામ બરમપુર, થાના બરમપુર, જિલ્લો ગંજામ, ઓરિસ્સા તથા કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકિશોરને પકડી પાડી તેઓની પાસેથી લૂંટ કરેલ હોન્ડા કંપનીની Activa moped registration number G J zero five P B eight one six વનની તથા આરોપીની અંગઝડતીમાંથી લૂંટ કરેલ રોકડા રૂપિયા સો તથા એક રેમ્બો છરો મળી આવેલ તથા પાંડેસરા વિસ્તારમાંથી ચોરી કરેલ લૂંટ કરવામાં ઉપયોગ કરેલ લિથિનો એલઆઈ કંપનીની કાળા કલરની ઇલેક્ટ્રિક મોપેડ, જેનો number K D M one eight two four seven three એટનો છે તે તથા અન્ય એક ચોરીની લાલ કલરની હોન્ડા કંપનીની સ્ટનર મોટરસાયકલ, જેનો registration number G J zero five A J four eight double વનનો છે, જે કબજે કરી, જે ત્રણેય મોટરસાયકલની કુલ્લે કિંમત રૂપિયા પંચાણું હજાર તથા રોકડા રૂપિયા સો, જે મળી કુલ્લે રૂપિયા બે લાખ પંચાણું હજાર સોની મત્તાનો મુદ્દામાલ કબજે કરી મજકૂર ત્રણેય ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરેલ છે.